આપણે ગણપત દાદાના સુરમાના લાડુ બનાવવાના છે. તો સુરમાના લાડુ બનાવવા માટે આપણે ઘઉંનો કરકરો લોટ લીધો છે. તો આપણે ઘઉંનો કરકરો લોટને ચાળી લઈશું. આપણે 2 કપ લોટ લેવાનો છે, ગણપત દાદાને લાડુ બનાવવાના છે. આપણે જાડો લોટ હોય એ નીકળી જાય અને આપણે સાળી લઈએ એટલે વ્યવસ્થિત બધો એક સરખો લોટ થઈ જાય. આપણે 2 કપ લોટનો લાડુ બનાવવાના છે. આપણે એમાં તેલનું મોણ દેવાનું છે. મોણ આપણે મુઠ્ઠી વળતું દેવાનું છે. આપણે આવી રીતના બધું મિલાઈ દેવાનું છે, એક સરખું કરી નાખવાનું છે એટલે લોટ કોરો ન રહે, બધો તેલવાળો થઈ જાય અને આપણે મુઠ્ઠી વળતું મોણ દેવાઈ જાય સરસ. હવે આપણે ગરમ પાણી થઈ ગયું છે, તો ગરમ પાણીથી આપણે લોટ બાંધવાનો છે. બહુ ગરમ નથી રાખવાનો, આપણો હાથ દાઝે નહીં ને એવું ગરમ પાણી આપણે કરવાનું. કડક લોટ બાંધવાનો છે. આપણે ભાખરી કરીએ ને એવું લાગે કે કોરો મોરો છે તો આપણે થોડુંક તેલ નાખી દઈશું, બહુ પાણી નથી નાખવાનું. આપણે લોટ બાંધી દીધો છે તો 5 મિનિટ માટે ઢાંકી દઈશું. આપણે હવે આના મુઠિયા વાળી લઈશું. મુઠિયા વાળી આવી રીતના આપણે ખાડા પાડી દેવાના છે. પછી આપણે આને તળી દેવાના છે. આપણે મુઠિયાને તળી લઈશું, ધીમા ગેસથી તળવાના છે. બ્રાઉન કલર ન થાય ત્યાં સુધી આપણે રહેવા દેવાના. આપણે બ્રાઉન કલરના થઈ ગયા છે તો આપણે એક ડીશમાં કાઢી દઈશું. હવે આપણે આને ઠંડા થઈ ગયા છે, બહુ નથી ઠંડા થયા, આપણે એને ભાંગી લઈશું. ભાંગીને હવે આને મિક્સરમાં કાઢી લેવાના છે. આપણે આ મિક્સરમાં ફેરવી લઈશું. આપણે લાડુ બનાવવાના છે ગોળમાં, તો આપણે કમ્પ્લીટ મિક્સરમાં કરી નાખ્યું છે, ફેરવી દીધું છે. તો હવે આપણે ગોળનો પાયો લેવાનો છે. ગોળનો પાયો લેવા માટે આપણે દેશી ગોળ લીધો છે. દેશી ગોળને આપણે કટિંગ કરી નાખીશું. આપણે ગોળ કટિંગ થઈ ગયો છે. હવે આપણે પાયો લઈશું. પાયો લેવા માટે આપણે એનું તે જે તળ્યું હતું ને એ જ લોહીયું આપણે લેવાનું છે. તો એની અંદર આપણે ઘી એડ કરવાનું છે. આપણે ગેસને ચાલુ કરીશું. આપણે ગોળનો પાયો આવી ગયો છે. આપણે એને ગાંગડી હોય એને ભાંગી લેવાની છે. એકદમ ઓગળી ગયો છે. આપણે ઝાઝો ગોળ આવવા દેવાનો નથી. આપણે ગોળનો પાયો લીધો છે એ આપણે અંદર નાખી દઈશું. ગરમ છે એટલે આપણે હાથ અડાડવાનો નથી, આપણે વેણે કરી પહેલાં ફેરવી લેવું. આપણે આ જાયફળ લીધું છે તો જાયફળને આપણે અંદર એડ કરવાનું, ઘસી નાખવાનું. આપણે અડધું જાયફળ નાખીશું. આપણે કાજુ બદામનો ભૂકો કર્યો છે, પાવડર કર્યો છે, તો એને આપણે અંદર એડ કરી દઈશું. સારલીના બિયા નાખીશું. ગણેશ છે એટલે ગણપતિ દાદાના લાડવા તો બધાને ઘેરે બનતા જ હોય. આપણે ગણપતિ દાદાના આવા નાના નાના મોદક બનાવવાના છે, મોદક લાડુ બનાવવાના છે. તો આપણે આવી રીતના સેટ કરી દઈશું.
આપણે લાડુ સરસ તૈયાર છે. તો આપણે આવી રીતના ડીશમાં ગોઠવી દઈએ. આપણે ગણપતિ દાદાના લાડુ સરસ તૈયાર છે.